નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના માછી સમાજ દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર એનાયત કરવામાં આવ્યું, જેનો વિષય હતો કે પાકિસ્તાનની જેલમાં બંધ માછીમારોને મુક્ત કરાવવામાં આવે. વાત જો કરવામાં આવે તો માછી સમાજ દ્વારા એક આવેદનપત્ર આપી અને એ આવેદન ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી તેમજ એસ જયશંકર વિદેશ મંત્રી સુધી પહોંચે એવી ભાવના સહ આવેદન આપવામાં આવ્યું. કારણ માત્ર એટલું હતું કે હાલના તબક્કે વર્ષોથી માછીમારી કરતા લોકોને પાકિસ્તાનની અંદર કેદ કરી અને જેલમાં નાખવામાં આવે છે. ઘણી વખત બોર્ડર ઓળંગાઈ જતી હોય છે અથવા તો બોર્ડરની નજીક પહોંચી ગયા હોય તો ત્યારે માછીમારોને પોતાની કેદની અંદર લઈ લેતું પાકિસ્તાન પાછું પરત સ્વદેશ મોકલતું નથી. એમનો જે જેલનો કારાવાસનો સમય હોય છે પૂર્ણ થઈ ગયા બાદ પણ એમની સાથે અમાનવીય વર્તન કરવામાં આવે છે અને પાછા વતન વાપસી કરાવવામાં દેવા આવતી નથી. અને હાલના તબક્કે લગભગ 195 જેટલા માછીમારો પાકિસ્તાનની જેલની અંદર કેદ છે, જેમાંથી 3 આપણા નવસારી જિલ્લાના છે. નવસારી જિલ્લાની જો વાત કરવામાં આવે તો નવસારીના વિજયભાઈ મનુભાઈ ટંડેલ, મનીષભાઈ કેશવભાઈ ટંડેલ કે જેઓ રાણાભાઠા નવસારી અને આશીષ રમેશ પટેલ કે જેઓ મરોલી નવસારીના વતની છે અને 30/1/2022ના રોજ પાકિસ્તાની એજન્સી દ્વારા એમની અટકાયત કરવામાં આવી છે. એમનો જે જેલનો સમય હતો એ જેલનો સમય પૂર્ણ થઈ ગયો હોવા છતાં પણ એમને સ્વદેશ પરત કરવામાં આવતા નથી અને જેના કારણે એમના પરિવારજનોએ ખૂબ જ દુઃખ ભોગવવું પડે છે. વાત જો કરીએ તો આર્થિક બોજો તો સહન કરે જ છે, પણ સાથે જ બાળકો ભણતા હોય તેમને પણ તકલીફ થાય છે. પરિવારજનોનો જીવન નિર્વાહ આ એમના ઘરના જે ધણી હોય છે અથવા તો જે કમાનાર વ્યક્તિ હોય છે એમના કારણે થતું હોય છે. એવો જેલમાં ચાલ્યા ગયા બાદ એમની દયનીય પરિસ્થિતિ થઈ જાય છે, જેના કારણે લઈ અને આવેદન આપવામાં આવ્યું. એટલું જ નહીં પણ ઘણા તો જેલની અંદર જ મૃત્યુ પામે છે અને ઘણાની તો સ્વાસ્થ્ય એટલું બગડી જાય છે કે જે ચિંતાજનક સ્થિતિમાં મુકાઈ જાય છે. તો જલ્દીથી આનું કંઈ નિરાકરણ કરવામાં આવે, વાટાઘાટો કરવામાં આવે, વાટાઘાટો કરી અને એમની વતન વાપસી કરાવવામાં આવે. સાથે જ માછીમારોની અટકાયત દરમિયાન તેમના પરિવાર સાથે વાતચીત કરવા માટે સંદેશા વ્યવહારની સુવિધાઓનો વ્યવસ્થાપિત વિકલ્પ શોધવામાં આવે. કેન્દ્ર અને રાજ્ય કલ્યાણ યોજનાઓ દ્વારા અસરગ્રસ્ત પરિવારોને નાણાકીય અને ભાવનાત્મક સહાય પૂરી પાડવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ઘટાડવા માટે અસરકારક પગલાં મૂકવામાં આવે અને માછીમારી કરવા માટેની સીમા જે ખરી એને મજબૂત કરવામાં આવે એ સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આવેદનપત્રની અંદર નવસારી માછી સમાજના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પાકિસ્તાનની જે નાપાક હરકતોથી વર્ષોથી જે અમારા પાકિસ્તાનમાં માછીમાર ભાઈઓ પકડાય છે અને એની સાથે એની હોડી પણ લઈ જાય છે. એટલે છેલ્લા 3 વર્ષથી અત્યારે જે અત્યારે પકડાયેલા છે પાકિસ્તાનના આપણા જે ભાઈઓ, એમને હજી છોડવામાં આવ્યા નથી. ત્યાંનો કોર્ટનો ચુકાદો પણ એવો છે કે એને ત્યાં મુક્ત કર્યા છે, છતાં પણ એ આપણી રિલીઝ થઈને આવ્યા નથી. આ લોકોની જે આર્થિક સ્થિતિ છે એ અમારાથી જોઈ જાય એવી નથી, કારણ કે બિચારાઓની બાળકોને ભણાવવાનું, એનો પોતાનો નિર્વાહ કરવાનો, આવી એક ગંભીર હાલતમાં જ્યારે પોતાનો મોભી ઘરે ન હોય ત્યારે એ બહેનો પર શું વીતતી હશે એ ભગવાન જ જાણે. એટલે અમારે તો એક ખાસ વિનંતી છે કે વહેલી તકે આપણા વિદેશ મંત્રી અને આપણું ભારત સરકાર એમાં ઇન્ટરફિયર થઈ અને આ પાકિસ્તાન પકડાયેલા માછીમારોને મુક્ત કરે, કારણ કે વિદેશી તમે જુઓ તો કેટલા વર્ષથી આપણા એકબીજાનું છોડવાનું કામ ચાલતું હોય છે, પરંતુ પાકિસ્તાનમાંથી આજે 300થી ઉપર જે પાકિસ્તાનમાં આપણા માછીમારો સરી રહ્યા છે, એમાં કેટલાકના મૃત્યુ પણ થયા છે. ત્યાં એ માંદગીમાં હોય તો માંદગીની પણ ખબર પડતી નથી, કારણ કે કોઈ આદાન પ્રદાન કોમ્યુનિકેશનનું કોઈ બાબત એકબીજા જાણી નથી શકતા. એટલે આવી એક વિકટ પરિસ્થિતિ અને આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એમાં અમારે એક વિનંતી છે સરકારશ્રીને તેમજ વિદેશ મંત્રીને કે તાત્કાલિક અમારા જે પાકિસ્તાન પકડેલા માછીમાર ભાઈઓને મુક્ત કરે અને એના માટે ત્વરિત પ્રયત્ન કરે. નજીકના સમયમાં માન્ય વડાપ્રધાન સાહેબ પણ આવી રહ્યા છે, એમને પણ અમે એક આવેદન આપવાના છે કે ભાઈ, અમારા જે પાકિસ્તાન પકડાયેલા માછીમાર ભાઈઓ છે મુક્ત થાય અને આ બહેનોના પોતાના આનંદ ઉલ્લાસ અને પોતાના આર્થિકમાં પણ જે ભાઈ આવે તેનું ઘર શાંતિથી ચાલે એવી અમારી વિનંતી છે.
દક્ષિણ ગુજરાતમાં કેટલાક લોકોને ત્યાં પાકિસ્તાનમાં છે દક્ષિણ ગુજરાત?
જિલ્લામાં આપણા જિલ્લામાં કુલ 4 છે, એમાં એની સંખ્યા છે, એમાં 3 આપણા નવસારી જિલ્લાના છે.
તો સાથે જ જે પીડિતા છે કે જેમના પતિને પાકિસ્તાનની કેદની અંદર રાખવામાં આવ્યા છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જી, આપનું નામ?
વિકાસિની ટંડેલ, વિકાસિની વિજયભાઈ ટંડેલ.
શું સમસ્યા છે? આવેદન આપવા આવ્યા છો?
મારા પતિ 3 વર્ષ થઈ ગયા, 3.5 વર્ષ થવાના. 30 જાન્યુઆરી 2022ની વાત છે. અમે સરકાર પર આશા રાખીને બેઠેલા કે આજે છોડે કાલે છોડે, કારણ કે ઘરની મુખ્ય વ્યક્તિ જ નહીં હોય તો ઘર કેવી રીતના ચલાવી શકે? ખાલી ઘર ચલાવવાનું તો સમય જા, થોડું કામ કરીને ચલાવી લેવાય. તો છોકરા ભણતા હોય, ઘરની લોન ચાલતી હોય, તો એ બધું કેવી રીતે થઈ શકે? એટલે એમનું નામ તો ગયા વર્ષનું એ લોકોનું ડિક્લેર થઈ ગયેલું, પણ છોડ્યા નથી. આજે વર્ષ બેઠું પૂરું થયું, પાછો જાન્યુઆરી મહિનો પૂરો થઈ ગયો.
શું કામ કરે છે? ક્યાં કેવી રીતે પકડાયા હતા?
બોટમાં માછીમારી માટે ગયા હતા અને બોટ પણ અમારી પોતાની જ છે.
આવેદન પત્ર આપ્યું છે, શું આવેદન આપ્યું શું કહેશો?
એટલા માટે જ આપ્યું છે કે એમને વહેલી તકે છોડાવે ને આપણા સરકારશ્રીને, વિદેશ મંત્રીને વિનંતી કરે.
તો આ પ્રમાણે ગઈકાલે નવસારીના માછી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું છે કે ભાઈ, નવસારી જિલ્લાના જે ત્રણ માછીમારોની અટકાયત પાકિસ્તાનની અંદર કરવામાં આવી છે, પાકિસ્તાનની જેલની અંદર છે, એવા વિજયભાઈ મનુભાઈ ટંડેલ નવસારી, મનીષ કેશવભાઈ ટંડેલ રાણાભઠા નવસારી અને આશીષ રમેશ પટેલ મોરલી બજાર નવસારીની વતન વાપસી થાય અને જલ્દીથી પાછા ઘર ભેગા થાય એના માટેની તજવીજ સરકાર કરે એવી ભાવના સહ આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.